જય માતાજી મિત્રો, આજે હું Parbatji Thakor બોલું છું. જેમ કે અમારા અજુજા ગામમાં ચતરબાગે જેમ કે બધા મોટિયાળા બે છે અને અમારા અજુજા ગામમાં ચતરબાગ સારામાં સારી છે. જો ચતરબાગ ગરમીના હિસાબથી ચતરબાગમાં આવે તો શાંતિથી બેહાય, ઠંડક ફૂલ ફૂલ છે, બહુ બહુ મજા આવે એવી છે. મોટિયાળા પણ હોય છે. જો આ મારી ગાડીની અંદરમાં બાજુમાં એક ભાઈ પણ મારી હંગાથે આ ગરમીના આવું છે. બોલો ભાઈ.
હા,
ગરમી ગરમી કેવી રહેશે અને જતરબાગમાં કેવું રહેશે?
સદરબાગમાં સારી ઠંડી મસ્ત આવે છે.
ઠંડી રહેશે. તો આ એક બાળક પણ છે, અવળા તાપનું આવ્યું છે. કેવું રહે છોરા ભાઈ?
મજા આવે.
મજા આવે છે? ઠંડક કેવી છે?
સારી.
હારામાં હારી છે. મિત્રો, આ જો તમને ગરમી લાગતી હોય તો અમારા ગામમાં સદરબાગ છે. સદરબાગમાં સાઈડે ગરમીના હિસાબથી આવવું હોય તો બેહવાની સગવડતા છે, પાણી પીવાની સગવડતા છે, દરેક સગવડતા ઓમાં છે સતરબાગની અંદર. સતરબાગ બતાવો, તમે બધું બતાવો. જુઓ.
બતાવો ભાઈ, જુઓ સદરબાગ.
સતરબાગ બતાવો. અને બાકીના જુઓ, અમારા છોકરા પણ જુઓ દોડી દોડીને આવે છે. દેખો, સતરબાગમાં કેવું છે છોકરું બેહવાનું? સારું છે ને? મસ્ત છે ને? સોયલો કેવો છે?
બરું બરું મસ્ત છે. જુઓ.
જો ધરો બરો, જો સતરબાગની અંદરમાં કેવું છે છોકરો? ધરો મસ્ત છે ને? બેહવાનો સોયલો સારો છે, બેહવાની મજા આવે છે ને? મોજ કરો મોજ. અને ગરમી ઓમાં લાગતી નથી. આપણા ગામની સતરબાગ મસ્ત છે. આ સતરબાગ તો બહુ જ મચ્છા તારે આ સતરબાગ બનેલી છે. આજકાલના મસ્તા નતા, છે વહેલના ગંઢિયા મસ્તા હતા તારે આ સતરબાગ તૈયાર છી છે. મિત્રો, તમારે આ જતરબાગની જોવી હોય તો તમારો ટેમ લઈ ગાડી લઈને પધારજો. ગરમીના કારણથી તમને જોવા મળશે, ઘણીવાર બેસવા મળશે, સંતોષ મળશે. જય માતાજી મિત્રો.